ધન સંબંધિત સમસ્યાઓ અને પિતૃદોષ હોય તો જેઠ અમાસના દિવસે કરો સાત ઉપાય, થઈ જશે સમસ્યાઓનું સમાધાન. જ્યોતિષશાસ્ત્ર અનુસાર પાંચ જુલાઈના રોજ જેઠ અમાસ ઉજવવામાં આવશે. ત્યારે જો તમારા જીવનમાં ધન સંબંધિત સમસ્યાઓ છે કે તમે પિતૃદોષનો સામનો કરી રહ્યા છો, તો તમારે જેઠ અમાસના દિવસે કેટલાક ઉપાયો કરવા જોઈએ. તો આવો જાણીએ આ વિડીયોમાં અમાસની તિથિ, મુહૂર્ત અને ખાસ ઉપાયો અંગે. અને જો મિત્રો તમને અમારો વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. હિન્દુ ધર્મમાં અમાસની તિથિ ખાસ મહત્વ ધરાવે છે. માનવામાં આવે છે કે આ દિવસે સ્નાન અને દાન કરવાથી શુભ ફળ પ્રાપ્ત થાય છે. તેમજ અમાસના દિવસે પિતૃઓનું તર્પણ કરવું પણ શુભ માનવામાં આવે છે. કહેવાય છે કે પિતૃઓ અમાસના દિવસે ધરતી પર પોતાના પરિજનોને જોવા માટે આવે છે, જેથી તેમની પણ પૂજા કરવી જોઈએ. જ્યોતિષશાસ્ત્ર અનુસાર પાંચ જુલાઈના રોજ જેઠ અમાસ ઉજવવામાં આવશે. ત્યારે જો તમારા જીવનમાં ધન સંબંધિત સમસ્યાઓ છે કે તમે પિતૃદોષનો સામનો કરી રહ્યા છો, તો તમારે જેઠ અમાસના દિવસે કેટલાક ઉપાયો કરવા જોઈએ. અમાસની તિથિ અને મુહૂર્ત. હિન્દુ પંચાંગ અનુસાર જેઠ મહિનાના કૃષ્ણ પક્ષની અમાસની તિથિની શરૂઆત પાંચ જુલાઈ બે હજાર ચોવીસને શુક્રવારના રોજ સવારે ચાર વાગીને સત્તાવન મિનિટ થશે. તેમજ છ જુલાઈ બે હજાર ચોવીસને શનિવારના રોજ સવારે ચાર વાગીને છવ્વીસ મિનિટ તેનું સમાપન થશે. ત્યારે ઉદયતિથિ હોવાના કારણે અમાસ પાંચ જુલાઈએ ઉજવવામાં આવશે. ધ્રુવ યોગ અને આર્દ્રા નક્ષત્રમાં છે જેઠ અમાસ. આ જેઠ અમાસ ધ્રુવ યોગ અને આર્દ્રા નક્ષત્રમાં છે. જેઠ અમાસના દિવસે યોગ છ જુલાઈના રોજ સવારથી સવારે ત્રણ વાગીને ઓગણપચાસ મિનિટ સુધી છે, જ્યારે આર્દ્રા નક્ષત્ર છ જુલાઈના રોજ સવારથી સવારે ચાર વાગીને છ મિનિટ સુધી છે. વીસ મિનિટ સુધી છે સર્વાર્થ સિદ્ધિ યોગ. જેઠ અમાસના દિવસે સર્વાર્થ સિદ્ધિ યોગ પણ રચાઈ રહ્યો છે, પરંતુ તેની રચના છ જુલાઈએ થશે. સર્વાર્થ સિદ્ધિ યોગ છ જુલાઈના રોજ સવારે ચાર વાગીને છ મિનિટથી સવારે પાંચ વાગીને ઓગણત્રીસ મિનિટ સુધી છે. અમાસ તિથિ છ જુલાઈના રોજ સવારે ચાર વાગીને છવ્વીસ મિનિટ સુધી છે. આમ આ યોગ વીસ મિનિટનો છે. સર્વાર્થ સિદ્ધિ યોગમાં કરેલ કાર્ય સફળ થાય છે. જેઠ અમાસના દિવસે કરો આ સાત ઉપાય. એક, જો તમે પિતૃદોષથી પીડિત છો તો તમારે આ દિવસે જરૂરથી પિતૃઓનું તર્પણ કરવું જોઈએ. બે, આ દિવસે કોઈ પવિત્ર નદી કે સરોવરમાં સ્નાન ધ્યાન બાદ દક્ષિણ દિશામાં મુખ રાખીને કાળા તલ મિશ્રિત જળથી અર્ઘ્ય આપો. ત્રણ, જેઠ અમાસના દિવસે તમારા પિતૃઓનું ધ્યાન ધરીને તમારાથી થયેલી ભૂલોની માફી માંગવી જોઈએ. આવું કરવાથી તમને સમસ્યાઓમાંથી મુક્તિ મળશે. ચાર, આ દિવસે ગાય, કાગડો, કૂતરું, ચકલીને ખાવાનું આપો અને પાણીની વ્યવસ્થા કરો. આવું કરવાથી પિતૃઓ ખુશ થાય છે અને સમૃદ્ધિનો આશીર્વાદ આપે છે. પાંચ, જો તમે ધન સાથે સંબંધિત સમસ્યાનો સામનો કરી રહ્યા છો તો લાલ કપડામાં અળસીના બીજ અને કપૂર બાંધીને ઉપર નાળાચેડી લપેટી લો.
હવે તેને નદીમાં પ્રવાહિત કરી દો. છ. જેઠ અમાવસ્યાના દિવસે તમે પવિત્ર નદીઓમાંથી કોઈ એકમાં સ્નાન કરો. તે બાદ તમારી ક્ષમતા અનુસાર અન્ન, વસ્ત્ર, ફળ અને એક પાત્રનું દાન જરૂર કરો. તેનાથી તમને પુણ્ય લાભ થશે. તમારા સુખ અને સમૃદ્ધિમાં વધારો થશે. સાત. જેઠ અમાવસ્યાના અવસર પર પ્રાત કાળમાં સ્નાન કર્યા બાદ તમારા પિતૃઓને સ્મરણ કરો. કુશાથી જળ, કાળા તલ, સફેદ ફૂલ વગેરેથી તેમનું તર્પણ કરો. તર્પણ કરવાથી પિતૃ તૃપ્ત થઈને આશીર્વાદ આપે છે. તેનાથી ધન, સંપત્તિ, સુખ, સમૃદ્ધિમાં વૃદ્ધિ થાય છે. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી YouTube channel Gujarati Hindi motivational સ્ટોરીને subscribe કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujrati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.